શું નામ છે દાદા તમારું?
મહેતા રસિકલાલ નથુરામ.
કયા ગામ રહેવાનું?
મહેસાણા.
બરોબર. શું તકલીફ હતી દાદા હવે તમને?
ઘૂંટણની તકલીફ હતી.
ઘૂંટણમાં શું થતું હતું?
કળતરો ને ચાલવામાં સોજા અને આ બધું રહેતું હતું.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રીજી વાર.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
સરસ લો. અમારું કામકાજ કેવું લાગ્યું દાદા?
સારું.
સરસ લો. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ 3, 5મો મહિનો 2024, આ ગુરુવારનો તાજો વિડીયો બનાવેલો છે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH. તો ખાસ કરીને બધા મિત્રોને જણાવવાનું કે હું અંજારથી વિઝિટ કરવા આવું છું ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. તો આ બધા લોકોને મટે છે ત્યારે આ પબ્લિક મારી જોડે આવે છે. આ બધા તમે કયા કયા ગામથી આવ્યા છો? બોલતા રહો. કયા? હે?
ખાંડકથી.
બરોબર.
જાલોરથી.
જાલોરથી. રાજસ્થાન. તમે બેન કયા ગામથી આવ્યા છો? બરોબર. તમે ભૈલું? બરોબર. તમે બેન?
ડીસા.
બરોબર. તમે ભૈલું?
ડીસા.
બરોબર. તમે બોલતા રહો બધા. બરોબર. જો
ખેડા.
ખેડા જિલ્લો. તમે દાદા?
માત્રોટા.
બરોબર. તમે બેન? ભાભર. સરસ લો. આ પબ્લિક ને મટે છે ત્યારે આ પબ્લિક બધી મારી જોડે રાધનપુર આવે છે. તો જ્યારે પણ તમે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારું રાધનપુરનું એડ્રેસ છે. રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, ભાભર હાઈવે રોડ ઉપર પ્રજાપતિ છાત્રાલય સમાજવાડીની બાજુમાં મારી ઓફિસ છે. બારે બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH Anjar વાડા. ઉપર સૂત્ર લખ્યો છે, નીતિ એ જ ધર્મ. આપણે બધા નીતિ એ જ ધર્મ રાખશું તો ખૂબ આગળ વધીશું. તો મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા. તો જ્યારે પણ આવો રાધનપુર તપાસ કરાવવા એટલે ફોન કરીને આવવાનું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર 3 દિવસ રાધનપુરમાં ઓફિસ ચાલુ હોય છે. નમસ્કાર મિત્રો, આ વિડીયો તાજો બનાવેલો છે. નમસ્કાર દાદા.
નમસ્કાર.